હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો આજે આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરી વિન્ટર સ્પેશિયલ બનાવીશું khajoor na ladoo, ને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. લાડુ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે 2 મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો આ રીતના ઘી આપણું ઓગળી જાય ત્યાર પછી આપણે એમાં આ રીતના બિયા વગરનું ખજૂર લઈશું. તો અહીંયા મેં 200થી 300 ગ્રામ જેટલું ખજૂર લીધેલું છે. તો હવે આપણે પેનમાં એડ કરીશું. ને ખજૂરને આપણે 5 મિનિટ માટે સોફ્ટ થવા દઈશું. તો આ રીતના એને સતત હલાવતા રહી ખજૂરને આપણે સોફ્ટ કરી લઈશું. તો લગભગ અહીંયા આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના ખજૂર આપણું સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું 3 મોટી ચમચી જેટલા ક્રશ કરેલા સિંગદાણા. તો સિંગદાણાને આપણે શેકી એની છાલ ઉતારી મિક્સરમાં અધકચરા પીસી લઈશું. તો આ રીતના 3 મોટી ચમચી આપણે સિંગદાણા ક્રશ કરેલા એડ કરીશું, જેથી કરીને ખજૂરમાં મીઠાશ હોય તો સિંગદાણાનો અધકચરો ભૂકો બેલેન્સ કરી શકે, એટલા માટે આપણે આ રીતના સિંગદાણાનો ભૂકો લઈશું. હવે અહીંયા આપણે સિક્રેટ સામગ્રી જે લઈશું એમાં આપણે મિલ્ક પાવડર છે. તો મિલ્ક પાવડર અહીંયા આપણે 2 મોટી ચમચી લઈશું ને બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતના ઘરે લાડુ બનાવજો, ખાવામાં એ ખૂબ જ સરસ લાગશે ને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી એને થોડું ઠંડુ પડવા દઈશું, ત્યારબાદ આપણે એના લાડુ બનાવીશું. તો આ રીતના મિશ્રણ હાથમાં આવે એ રીતના થોડું ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે એના લાડુ બનાવી લઈશું. તો લાડુ બનાવવા માટે અહીંયા આપણે થોડું હાથ પર ઓઇલ લગાવી લઈશું ને આ રીતના મીડિયમ સાઈઝના લાડુ બનાવીશું. તો આ રીતના મીડિયમ સાઈઝના આપણે લાડુ બનાવી લઈશું ને લાડુને આપણે વધુ સુંદર દેખાય એના માટે આપણે આ રીતના કોકોનટમાં ગ્રેટ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, શિયાળામાં આ રીતના સવારમાં એક એક લાડુ તમે નૈણા કોઠે ખાશો તો તમારી સેહત પણ સારી રહેશે ને હેલ્થ માટે પણ એ ખૂબ જ ફાયદાકારક રહેશે. તો બધા લાડુ આપણે આ જ રીતના બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના બધા લાડુ બનીને તૈયાર છે. તો શિયાળા માટેની સ્પેશિયલ આ આપણી ખજૂર લાડુની રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, એમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર આ લાડુ બનીને તૈયાર થાય છે ને ખાવામાં એ ખૂબ જ સરસ લાગશે ને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે ઘરે પણ આ લાડુ ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. ફક્ત 10થી 15 મિનિટમાં બનીને આ લાડુ તૈયાર થાય છે. તો અહીંયા હું તમને એક તોડીને પણ બતાવીશ કે કેટલા મસ્ત આપણા લાડુ બનીને તૈયાર છે. તો આ રીતના સિંગદાણાનો અધકચરો ભૂકો લાડુમાં એકદમ સરસ લુક આપે છે ને ખાવામાં એ બહુ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.